આણંદને ખૂબ સરસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ટાઈપની સિવિલ હોસ્પિટલ મળી રહી છે. પાંચસો ત્રેપન બેડની આ હોસ્પિટલ બનવાની છે. અત્યારે પ્રથમ ફેઝની અંદર એકસો સાહીઠ કરોડના ખર્ચે આ હોસ્પિટલનું નિર્માણ થશે, પરંતુ ઉપર પણ લગભગ બે નવા માળ ખેંચી અત્યારે ગ્રાઉન્ડ પ્લસ ટુ કે થ્રી છે, ગ્રાઉન્ડ પ્લસ થ્રી અને ચોથો અને નવો પાંચમો નવો માળ, એટલે કે બધી જ પ્રકારની અહીંયા એક જગ્યાએ સુવિધા મળે અને સાથે આયુર્વેદિક હોસ્પિટલ કે જે પચાસ બેડની છે, તેમાં જે પ્રકારની બધી જ આયુર્વેદિક પ્રોસિજરો પણ અહીંયા થશે. એ જ પ્રમાણે અહીંયા તમામ પ્રકારની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય એ તમામ આધુનિક સુવિધાઓ, આધુનિક સાધનો સાથે આણંદને ઉપલબ્ધ થવા જઈ રહી છે.
કેટલા સમયની અંદર આ તૈયાર થઈ જાય એવું લાગી રહ્યું છે?
એ કોન્ટ્રાક્ટરને જે ટાઈમ લિમિટ આપી હશે એ પ્રમાણે પૂરું થશે, એટલે મોટાભાગે ડિસેમ્બરના અંત સુધીમાં પૂરું થશે. પણ જો નવા બે માળ ખેંચવાના થાય, થવાના જ છે, તો એ નવા બે માળ સાથે થોડોક સમય વધારે લાગી શકે.